સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
અને સદગુરુ પાસેથી મંત્ર લેવો જરૂરી છે, કારણ કે મંત્ર દ્વારા જ આપને બ્રહ્મ જ્ઞાન થાય છે અને આવો મંત્ર લેવાથી આપણા સર્વ પાપ કર્મ નાશ પામે છે. અને ગુરુ કેવા હોવા જોઈએ કે જેની પાસે ધ્યાન સાધના છે, ભજનાનંદી છે, ભજન કરતા હોય છે, એ જ સદગુરુ હોય છે. એની પાસેથી જ મંત્ર હાસો આપણને મળે છે. ગુરુ મંત્ર લેવા માટે એના નિયમમાં રહેવું પડે. એ માગ્યાથી આપી નથી દેતા, આપણને સત્સંગથી સમજાવે ભગવાન શું છે, ઈશ્વર શું છે, પરમાત્મા શું છે, મંત્રનો કેમ જાપ કરવો, ભજન કેમ કરવું, ધ્યાન કેમ કરવું, સાધના કેમ કરવી, આ બધી જ પદ્ધતિ જ્યારે આપણને સમજાવે, એને એવું લાગે એ માર્ગ ઉપર હાલી શકે એમ છે, ત્યારે જ આપણને ગુરુ મંત્ર આપે. આ બધી પરીક્ષાઓમાંથી પાસ થવું પડે છે. જે જ્ઞાનીઓ છે એ ગુરુ બની શકે એવું અનુમાન નથી, કારણ કે ઈશ્વરને પ્રાપ્તિ કરવા માટે જ્ઞાનની જરૂર હોતી નથી. જ્ઞાનનું કંઈ કામ નથી, કારણ કે ઈશ્વરની પ્રાપ્તિ માટે બોધ, દીક્ષા અને મંત્ર આ ત્રણ વસ્તુ જોવે. આ ત્રણમાંથી વસ્તુ એક પણ ઘટતી હોય તો આપણે આત્મા સાક્ષાત્કાર થતો નથી. કે ભજન કરવું પડે, ધ્યાન કરવું પડે, સાધના કરવી પડે, જપ કરવા પડે અને સાક્ષી ભાવમાં આવવું પડે, દ્રષ્ટા બનવું પડે છે. આ તો આ બધા નિયમો આત્મ સાક્ષાત્કારના અલગ છે. દીક્ષા કોને કહેવાય? કે ધ્યાનની અંદર બેસી અને પોતાની ખોજ કરવાની જે ટેકનિક છે, જે પદ્ધતિ છે, એ જ્યારે ગુરુ આપે એની એને દીક્ષા કહેવામાં આવે છે. પ્રથમ બોધ આપશે. બોધ એટલે કે આપણી રહેણી કહેણી આપણા જીવનની અંદર ઉતરવી જોવે. વિવેકથી વર્તન કરવું પડે, વિવેકથી બોલવું પડે અને બોધ કહેવાય. આ બધું જ્યારે આપણામાં દેખાય, પહેલાં તો વિવેક જોશે. વિવેક નહીં હોય તો દીક્ષા નહીં આપે, અને દીક્ષા જ્યારે પરિપૂર્ણ થશે પછી જ ગુરુ આપણને મંત્ર આપે છે. ધ્યાનની અંદર જવાની દીક્ષા જે છે, ટેકનિક જે છે, જે પ્રયોગ છે, એ પ્રયોગમાં આપણે હરાપાર ઉતરીએ તો જ આપણને ગુરુ મંત્ર આપે છે. અને એ મંત્ર, એ ટેકનિક ધ્યાનની અંદર જ કાયમ આવે છે અને મંત્ર વગર વગર એનાથી આગળ જવાતું છે. એ મંત્ર જ આપણું બધું શુદ્ધિકરણ કરશે. તમે બેઠા હશો અને ધ્યાન થઈ જશે, તમારું શરીર ઊભું હશે, બેઠું હશે, નહીં પડવા દે, નહીં કાંઈ થવા દે. એ ગુરુ મંત્રની શક્તિ છે, એ આપણું ખ્યાલ રાખે છે. એટલે ટૂંકમાં ગુરુ મંત્ર લેવો જરૂરી છે. આવા ગુરુ મળે તો ગુરુ પાસે ગુરુ મંત્ર લઈ લેવો અને એના સત્સંગમાં જવું, એની રહેણી કહેણીમાં આવવું થશું અને સાથે ગુરુ મંત્ર હશે. સદગુરુ સોત્રી બ્રહ્મનિષ્ઠ સદગુરુનો મંત્ર જ મહત્વપૂર્ણ છે. તો પૂર્ણ ગુરુ કોને કહેવાય?
કે શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ આવા બે લક્ષણો જેનામાં હોય એ ગુરુપદની યોગ્યતા ગણાય છે. આને જ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુ કહેવાય અને આ જ ગુરુ આપણને ભવપાર ઉતારી શકે છે. હવે શ્રોત્રિય એટલે શું અને બ્રહ્મનિષ્ઠ એટલે શું? આ બંને જ્ઞાન જેનામાં હોય એ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુ કરાય. અને બ્રહ્મનિષ્ઠ એટલે કેવલ બ્રહ્મનું જ્ઞાન હોય, કેવલ નિરાકાર પરમાત્માનું જ્ઞાન હોય. તો સંસારના વિષયોમાંથી મુક્ત થવા માટે શ્રોત્રિય જ્ઞાન જોઈએ, એટલે કે શાસ્ત્રોના સિદ્ધાંતોનું જ્ઞાન દ્વારા આપણને આ સંસારના વિષયોમાંથી મુક્ત કરાવે અને પછી બ્રહ્મનિષ્ઠ એટલે બ્રહ્મનું જ્ઞાન આપણને આપે, એટલે જ આ સદગુરુ બ્રહ્મનિષ્ઠ સદગુરુ કહેવાય. તો આપણે જોઈએ કે આને સમજવા માટે એક આપણે સિદ્ધાંત લઈએ કે એક મુસાફર બાર ગામથી પોતાના ગામમાં આવવા નીકળે અને માર્ગમાં એક મોટી નદી આવી. નદીમાં પાણી ઘણું હોવાથી સામે પાર કેવી રીતે જવું તેવો વિચાર કરતો હતો. ત્યાં એક આંધળો માણસ આવે છે અને મુસાફરે તેને પૂછ્યું કે નદીમાં ઘણું પાણી છે અને મારે સામે કિનારે જવું છે તો કેવી રીતે જવાય? તો એ આંધળાએ જવાબ આપ્યો કે તમે મારી કાંધ ઉપર બેસી જાઓ તો હું તમને સામે કિનારે લઈ જાઉં. તો મુસાફરે વિચાર કર્યો કે આ તો આંધળો માણસ છે, શરીરે તો મજબૂત છે, ચાલવામાં પણ કુશળ છે, પરંતુ નદીના સામા કિનારે કે પાણી કેટલું ઊંડું છે એ તો કાંઈ જોઈ શકતો નથી, તો એ મને સામે કિનારે કઈ રીતે લઈ જઈ શકે? એટલે આની ઉપર વિશ્વાસ કરાય નહીં. થોડી વાર થઈ ત્યાં એક લંગડો માણસ ત્યાં આવ્યો. એ આંખોએ તો ભાળતો હતો પણ પગનો પાંગળો હતો અને અપંગ હતો. એટલે મુસાફરે પૂછ્યું, ભાઈ, આ નદીની સામે પાર કેવી રીતે જવાય? ત્યારે પાંગળાએ જવાબ આપ્યો કે આ નદીમાં બહુ વધારે પાણી નથી અને આ કિનારેથી જમણી બાજુ ચાલો અને વચ્ચે પચાસક ડગલા થોડી બાજુ હાલો અને પછી ડાબી બાજુ વળો અને પછી સીધા ચાલીને સામે કિનારે પહોંચી જાઓ. પણ મુસાફરે વિચાર કર્યો કે આ તો લંગડો માણસ છે અને પગ નથી અને પાણીનું ઊંડાણ કેટલું છે એ તો એ માપી શકે તેમ નથી, તો એના કહેવા મુજબ જવામાં પણ આપણને જોખમ છે, કારણ કે એકાદું ડગલું એની ગણતરી પ્રમાણે આડાઅવળું મુકાઈ જાય અને આપણે ડૂબી જઈએ તો લંગડો માણસ આપણને બચાવવા તો આવીએ કે એમ નથી. તો આના ભરોસે આપણે નદીમાં સામે કિનારે જવાય નહીં. એમ વિચારમાં થોડો સમય ગયો ત્યાં ત્યાં એક એવો માણસ આવ્યો કે ચાલવામાં પણ સક્ષમ છે અને તરવામાં પણ આવડે છે. તો મુસાફરે પૂછ્યું, ભાઈ, મારે સામે કિનારે જવું છે. તો તે માણસે કહ્યું કે તમે મારી સાથે ચાલો, હું તમને સામે પાર પહોંચાડી દઈશ. અને મુસાફરે તેની ઉપર વિશ્વાસ કરી અને બહુ સરળતાથી નદી પાર કરી ગયા. તો સિદ્ધાંત એમ છે કે જે મુસાફર છે એ બ્રહ્મ સ્વરૂપને પામવાની ઈચ્છાવાળો માણસ છે, તો આને મુસાફર સમજવો. અને જે નદી છે એ જન્મ મરણના પ્રવાહવાળી નદી રૂપ સમજવી અને આને સંસાર સમજવો. અને નદીને કિનારે બેઠેલો જે આંધળો માણસ હતો એ શ્રોત્રી હતો, વેદશાસ્ત્રોને જાણનાર આને સમજવો. કેમ કે વેદશાસ્ત્રોના જ્ઞાનથી એની પાસે ચાલવાની શક્તિ તો હતી, પરંતુ બ્રહ્મરૂપી સામા કિનારે જોવાની દ્રષ્ટિ નથી. એટલા માટે આ આંધળા ઉપર વિશ્વાસ કરાય નહીં. અને જે લંગડો માણસ હતો એ માત્ર કેવલ બ્રહ્મનિષ્ઠ સમાન છે. તેને સદગુરુની કૃપાથી બ્રહ્મના દર્શન માટે બ્રહ્મજ્ઞાનની આંખો તો મળેલી છે, પરંતુ સંસારરૂપી નદીને સામે કિનારે પહોંચવા માટે વેદશાસ્ત્રોના પ્રમાણ અમને ઉપદેશી રૂપી પગ નથી. હવે આવો એકલો બ્રહ્મનિષ્ઠ ગુરુ ઉપદેશ કરે કે આ સંસારરૂપી નદી તો તુચ્છ છે, એને ગાયના પગલાંની જેમ સહેલાઈથી ઓળંગી શકાય, આવી વાતો કરીને સમજાવે, પરંતુ કારણ કે આ ભવસાગરને પાર કરવા માટે એની પાસે શાસ્ત્રોના પ્રમાણરૂપી પગ નથી, આથી તેના કહેવેલા વાક્યો ઉપર સંદેશ રહી જાય છે. અને ત્રીજો આવેલો જે માણસ છે એ આંખોથી દેખે અને પગે પણ ચાલવામાં સક્ષમ છે અને હાથ પકડીને નદીને પાર કરવાનું તેનામાં પણ સમર્થન છે. એ શ્રોત્રી અને બ્રહ્મનિષ્ઠ એમ બંને લક્ષણોવાળા સદગુરુ છે. અને મુસાફરને સામે કિનારે પહોંચાડ્યો તેવી જ તેનામાં સંસારના અથાહ મહાસાગરને પાર કરવા માટેની પણ શ્રોત્રી અને બ્રહ્મનિષ્ઠ એવા પૂર્ણ લક્ષણવાળા સદગુરુની એનામાં કૃપા છે. આ જ બંને લક્ષ્ય હોય એ જ હાસા સદગુરુ ગણાય છે. કેવલ શાસ્ત્રોના જ્ઞાનથી પણ ભવપાર નથી ઉતારાતું અને કેવલ બ્રહ્મના જ્ઞાન થઈ જાય એનાથી પણ ભવ પાર ઉતરાતું નથી.
સતગુરુ ભગવાન કી જય. સનાતન ધર્મની જય.